કેરળમાં સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એસએફઆઈના કાર્યકરો દ્વારા પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીની કરવામાં આવેલી હત્યાના વિરોધમાં સુરતના એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે કેરળમાં સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એસએફઆઈના કાર્યકરો દ્વારા પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે.એસ. સિદ્ધાર્થનની કરાયેલી હત્યામાં સંડોવાયેલા તમામ સામે કડકમાં કડક કાર્યવાહી કરી સજા કરવા માંગ કરી છે.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, વિદ્યાર્થી પરિષદ. આજે Veer Narmad South Gujarat University main gate ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે, જે વેટરનિટીના સ્ટુડન્ટ છે, એના માટે છે. એમને કેરલામાં એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે સ્ટુડન્ટ વિંગ છે, એમણે મારી નાખ્યું. કેમ? કેમ કે એ હિન્દુવાદી વિચારધારા સાથે બિલોંગ કરતો હતો, રાઇટ વિંગનો સ્ટુડન્ટ હતો, એટલે એને મારી નાખવામાં આવ્યું. એના સાથે મેન્ટલ હરેસમેન્ટ થયું અને સ્ટુડન્ટ જેના સાથે આ લોકોએ એવો વર્તાવ નહીં કરવો જોઈએ એવું વર્તાવ એ લોકોએ એના સાથે કર્યું. એટલે અમારી આજે જે માંગ છે એ સિદ્ધાર્થ નામના જે સ્ટુડન્ટ છે એમને ન્યાય મળે એના માટે આજે વિરોધ પ્રદર્શન આખા ભારતભરમાં થઈ રહ્યું છે અને જ્યાર સુધી એને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે અને બીજું પણ જે કરવાનું છે એ કરતું રહેશે અને જલ્દથી જલ્દ એને ન્યાય મળે એના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ.
એબીવીપી દ્વારા કેરળમાં વિદ્યાર્થીની હત્યા લઈને સમગ્ર ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આરોપી સામે કડક સજાની માંગ પણ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.